નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. સોનગઢ શહેરના ઇસ્લામપુરા ટેકરા નજીક નજીવી બાબતે દંપતીને માર મારવામાં આવ્યો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ પાંચ પંદર કલાકે મળતી વિગત મુજબ, સોનગઢ શહેરના ઇસ્લામપુરા ટેકરા નજીક બિરયાનીની લારી ચલાવતા લારી સંચાલકોની ગ્રાહકો બોલાવવા બાબતે બોલાચાલી થતા ફરિયાદી તેમજ તેમના પતિને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતા પોલીસે મોઇન પટેલ અને નૂરજહાં પટેલ તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બે કિશોર સામે ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા સેવા સદન ગેટ નજીક કલેક્ટરની હાજરીમાં મેરેથોન યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદન ગેટ નજીક રવિવારના રોજ સવારે નવ કલાકની આસપાસ મળતી વિગત મુજબ મેરેથોન યોજાઈ હતી, જેમાં જિલ્લાના અલગ અલગ વિભાગના અધિકારીઓ સહિત કર્મચારીઓ અને જાગૃત નાગરિકો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ કિલોમીટરની દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સોનગઢ તાલુકાના વાઘનેરા ગામની સીમમાં બાઇક સ્લીપ થઈ જતા યુવકનું મોત. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ ચાર ત્રીસ કલાકે મળતી વિગત મુજબ, વાઘનેરા ગામની સીમમાંથી બાઇક પર ત્રેવીસ વર્ષીય યુવક વિપુલ કોટવાડિયા ભાત કાપવાના પૈસા લેવા નીકળ્યો હતો, જેની બાઇક વળાંકમાં સ્લીપ થઈ જતા અકસ્માત સર્જાયો હતો. બનાવમાં ગંભીર ઈજા પહોંચતા યુવકનું મોત નિપજતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ડોલવણ તાલુકાના કાકડવા ગામે દીપડાના આતંક વચ્ચે વધુ બે પાંજરા મૂકવામાં આવ્યા. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કાકડવા ગામે દીપડા નજરે પડતા સ્થાનિકો દ્વારા પાંજરા મૂકવા માટે માંગ કરવામાં આવતા વધુ બે પાંજરા વન વિભાગે મૂક્યા છે. કાકડવા ગામે દીપડા નજરે પડતા લોકોમાં ભય જોવા મળતા પાંજરું મૂકવા માંગ કરાઈ હતી, જેમાં એક પાંજરું મૂક્યા બાદ વધુ બે પાંજરા મૂકવામાં આવતા લોકોએ રાહત અનુભવી છે, જે અંગે પાંચ કલાકે માહિતી મળી હતી. સોનગઢ તાલુકાના માંડળ બસ સ્ટેશન નજીક નવાપુરના ઇસમને અકસ્માત નડ્યો. તાપી જિલ્લાના વ્યારા જનરલ હોસ્પિટલ ખાતેથી બે કલાકની આસપાસ મળતી વિગત મુજબ, સોનગઢ તાલુકાના માંડળ બસ સ્ટેશન નજીક નવાપુરના દિનેશ શર્મા નામના ઈસમને અકસ્માત નડ્યો હતો, જેને લઈ તેમને ઈજા પહોંચતા સારવાર અર્થે વ્યારા ખસેડાયા હતા, જ્યાં સારવાર આપવામાં આવી હતી. તાપી જિલ્લાના ઉકાઈ તાલુકાના ઝરી આંબા ગામે દીપડાએ પશુઓનું મારણ કરતા ભય. તાપી જિલ્લાના ઉકાઈ તાલુકાના ઝરી આંબા ગામે દીપડાએ પશુઓનું મારણ કરતા પશુપાલકો તેમજ સ્થાનિકોમાં ભય જોવા મળ્યો છે. સુરેશભાઈના ઘર નજીક બકરાનો શિકાર કરતા વન વિભાગને જાણ કરી પાંજરું મૂકવા માટે માંગ કરવામાં આવી હોવાની વિગત રવિવારના રોજ પાંચ કલાકે મળી હતી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી નજીક કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી નજીક રવિવારના રોજ બાર કલાકની આસપાસ કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ કાર્યાલયનું ઉદ્ઘાટન કોંગ્રેસના અગ્રણીઓની હાજરીમાં કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યકરો હાજર રહ્યા હતા.
TAPI જિલ્લાના વ્યારા રેફરલ સહિત અલગ અલગ વિસ્તારમાં પોલિયો રસીકરણ અધિકારીઓની હાજરીમાં યોજાયું. TAPI જિલ્લાના વ્યારા તેમજ અલગ અલગ વિસ્તારોમાં રવિવારના રોજ પોલિયો રસીકરણ અભિયાન યોજાયું હતું, જ્યાં વિવિધ વિસ્તારના પાંચ વર્ષથી નાના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા, જેમાં અધિકારીઓ સહિત પદાધિકારીઓ હાજર રહ્યા હતા, જે અંગે બાર કલાકે માહિતી મળી હતી. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.